હર હર મહાદેવ. અમે છીએ Lokal Gujju ને આજે જવાના છીએ માવા ડુંગર. તો માવા ડુંગરમાં મારૂતિ હનુમાન દાદાનું મંદિર છે, તો હનુમાન દાદાના પણ દર્શન કરાવીશું ને તેનો ઇતિહાસ છે તો એ ઇતિહાસ વિશે પણ જણાવીશું ને તેની બાજુમાં ખુટવડાનો ડેમ છે, તો ખુટવડાના ડેમ વિશે પણ થોડુંક બતાવીશું અને ખુટવડાનો ડેમ પણ તમને બતાવીશું ને ક્યાં ક્યાં કેટલું પાણી ભરાઈ ગયું, ખુટવડાનો ડેમ કેટલો ભરાઈ ગયો છે એ બધું તમને વિડીયોમાં જોવા મળશે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
અને આજે આપણી સાથે છે આપણા મનસુખભાઈ, તો આપણને એ બધું આ દેખાડશે. આપણે કંઈ ભર્યું નથી અને મેન આપણે એવું કે ગાઈડા મનસુખભાઈ છે આપણા.
ઘણા સમયથી કહેતા કે આવો માવા ડુંગર જઈએ, આપણે જવા જઈએ, તો આજે ફાઇનલી અમે આવી ગયા છીએ.
જોવા
તો મનસુખભાઈ થોડોક
જોવા લાયક સ્થળ છે, મજા આવશે. બધા વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો ફાઇનલી આપણે મારૂતિ ધામ હનુમાન દાદાના મંદિરના ગેટે પહોંચી ગયા છીએ. હવે અંદર જઈએ અને હનુમાન દાદાના પહેલા દર્શન કરીએ અને અહીંનો થોડોક ઇતિહાસ છે તો ઇતિહાસ વિશે પણ તમને થોડું ઘણું બતાવીશું. તો ફાઇનલી મિત્રો આપણે મારૂતિ ધામ હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો આપણે પહેલાં હનુમાન દાદાના દર્શન કરીએ અને ઇતિહાસ વિશે પણ જણાવીશું. અને તમે સામે ધાર ઉપર જોયું છો ભૂતળા દાદાનું મંદિર છે, તો ત્યાં આપણે ત્યાં પણ આપણે જવાનું છે ધાર ઉપર ભૂતળા દાદાનું મંદિરના દર્શન કરવા માટે. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. તો ચાલો બાપુ પાસે જઈ પહેલાં હનુમાન દાદાના દર્શન કરીને પછી બાપુ પાસે ઇતિહાસ વિશે પણ થોડી ઘણી વાતો કરીશું.
હે આ જાડી ચંદન ને કેટલી પ્રકારના ઝાડવા હોય જોવા મળે.
મિત્રો ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે, મંદિરનો નજારો જુઓ તમે. મિત્રો આપણે અહીંયા મારૂતિ ધામ હનુમાન દાદાના દર્શન ગયા તો આપણે બાપુ પાસે થોડોક અહીંનો ઇતિહાસ વિશે પણ થોડી વાતો કરીએ.
જય સિયારામ.
જય
આ હનુમાન દાદા માવા ડુંગર હનુમાન દાદા કહેવાય છે. આ મોટા ખુટવડા, શાંતિનગર, જિલ્લા ઉગરવાન, ચાર ગામના બજાલે Malan dem, મારૂતિ ધામ માવા ડુંગર કહેવાય. આ દાદા જૂનો છે, સ્વયંભૂ છે અને વર્ષો જૂનો ઘણો ઇતિહાસ છે. Mahuva પાસે માતાજીનું મંદિર છે, ભવાની માતાનું, ત્યાંથી ભગવાન હરણ કર્યા.
और यहाँ એક માવા ડુંગર હતા ને તે વખતના હનુમાન દાદા છે, સૂરજમુખી હનુમાન દાદા છે. આ રીતે હનુમાન દાદાનું દર્શન બહુ ભાગે થાય. જય સિયારામ.
આ છે ને ત્યાં બાપુને રહેવા માટેની વ્યવસ્થા કરેલી છે. આ બાજુ તમે જાઓ તો આ બાજુ સંડાસ બાથરૂમની વ્યવસ્થા બધી છે. આ શેડ બનાવેલો છે. અહીં આવો ને તમે તો અહીં ઘણી બધી એવી તમે કોઈ દી જોઈ નહીં એવી ઔષધિઓ પણ છે. આ બધી જુઓ, અમને તો નામ નથી આવડતું પણ બાપુએ અમને ઘણી વસ્તુ ઔષધિના નામ આપેલા છે. આ બધી આ બધી ઔષધિઓના અલગ અલગ પ્રકારની ઔષધિઓ બધી છે. આ બાજુ પછી ઓલી બાજુ એક પાછળની બાજુ પણ બધી ઔષધિ છે. તમે સામે તમને ભૂતળા દાદાનું મંદિર બતાવ્યું, ત્યાં પણ એકલી ઔષધિનો ઝાડવા ચારે બાજુ છે. તો અહીં આવો તો મિત્રો તમે જુઓ ને વડલો, એ લગભગ તો બાપુએ એમને કીધેલું છે વીસ વર્ષ જૂનો વડલો છે. જોવા એક્ઝેક્ટ આ મંદિર છે ને, આ બાજુ મંદિરની સામેની સાઈડમાં સાઈડમાં જ છે આ વડલો, વિશાળ વડલો છે ને વીસેક વર્ષ જૂનો વડલો છે. આ વડલો છે એની સાઈડમાં આવીને તો અહીં ચેતવણી પણ લખેલી છે, આ સ્થળ પર કોઈ પાણી ઊંડું છે તો મુસાફરોએ સાવધાન રાખવી. આ બધી બોર્ડમાં તમે વાંચી શકો છો, આવું બધું લખેલું છે. તો અહીં તમે આવો તો અહીં થોડીક ધ્યાન રાખીને આવવું, કેમ કે અહીં આ ડેમ છે તો અહીં ડેમમાં જનાવર, મગર, માછલાઓ બધું હોય છે. તો અહીં ધ્યાન રાખીને તમારે આવવું ને અહીં સખત પહેલાં પ્રથમ તો અહીં કોઈ નાહવાની પ્રયત્ન કરવો નહીં, કેમ કે અહીં પાણી બહુ ઊંડું હોય છે, એટલા માટે અહીં નાહવાની બહુ ઓલું કરવું નહીં હિંમત. અત્યારે ફૂલે ફૂલ વરસાદ તો મિત્રો અહીં ચાલુ છે. તમને જો ફૂલ વરસાદ ચાલુ છે તો છતાં પણ તમને વીડિયો બનાવવા માટે, તમને બતાવવા માટે વીડિયો બનાવું છું. તો વિડીયોમાં લાઇક કરી નાખજો મિત્રો. પહેલાં પ્રથમ તો જો આ નજારો તમને પાણીની વ્યવસ્થા માટે ડંકી છે. જો આ ડંકી પહેલાંના જમાનામાં આવી ડંકીથી જ પાણી હિંચવામાં આવતા. અત્યારે અત્યારના જમાનામાં મિત્રો મોટરની વ્યવસ્થા થઈ ગઈ. પહેલાં પહેલાંના જમાનામાં મોટરની વ્યવસ્થા નહોતી, તે સમયે આ ડંકીથી પાણી હિંચવામાં આવતા. જો આ ડંકી છે. અહીં જો મિત્રો બેસવા માટેની વ્યવસ્થા છે. બેસવા માટે આ બધી ચારે બાજુ તમે જોવો છો એ બધી બાજુ ખુરશીની વ્યવસ્થા છે, બધી ખુરશીની વ્યવસ્થા કરેલી છે. ને અહીં આવો તો અહીં ઝાડવા પણ ઘણા છે. તો અહીં તમે તડકાના ઉનાળાની સિઝનમાં આવો તો તમે સાયા બેસીને આનંદ પણ માણી શકો એવું વ્યવસ્થા છે બધી. જુઓ
હનુમાન જયંતિને દિવસે
કાકા થોડોક કહેવા માગે છે અહીંનું વિશે.
હનુમાન જયંતિને દિવસે માણસો ઘણું હોય, ત્રણ ચાર ગામના ને જમણવાર હોય, એ પૂનમને દિવસે હોય,
ને આવા મિત્રો આવા તહેવારો ને હોય ને તો અહીં પબ્લિક બહુ બહુ પબ્લિક હોય છે.
નવા વર્ષને દિવસે પબ્લિક હોય. હા,
તો તમે અહીં જરૂર આવજો, વિઝિટ કરજો, અહીં આવજો અને અહીંના હનુમાન દાદાના, મારૂતિ હનુમાન દાદાના દર્શન પણ કરજો. અહીં તમને પહેલાં પ્રથમ તો તમે અહીંયા આવશો તો એક નંબર વ્યૂ છે અને અહીં મજા આવશે તમને.
તો મિત્રો આપણે હવે અત્યારે ડુંગરા ઉપર ભૂતળા દાદાના દર્શન કરવા માટે જઈએ, તો તમને પણ વિડીયોમાં બન્યા રહેજો, તો તમને પણ ભૂતળા દાદાના દર્શન કરાવીશું.
તો ચાલો જઈએ.
જુઓ આ છે ડુંગરો, તો ઉપર જઈએ અને ભૂતળા દાદાના દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ.
ના કાઢે
જો મુકેશભાઈ અને અમારા કાકા મનસુખ કાકા પણ થાકી જશે. તો મિત્રો અમે ગમે એમ કરીને ડુંગરો તો ચડી ગયા, પણ હાવ થાકી ગયા. મુકેશભાઈ તમે કેમ થાકી ગયા કે નહીં?
અમે થાકી જતા, અમે ન થાકીએ.
અમારા મનસુખ કાકા તમે?
મેં થાકી ગયા.
તો ચાલો હવે પેલા પોરો ખાઈ લઈએ ને પછી ભૂતળા દાદાના દર્શન તમને કરાવીએ.
દાદા
તો ચાલો મિત્રો આપણે હવે ભૂતળા દાદાના દર્શન કરીએ. મિત્રો હવે આપણે અહીંયા ભૂતળા દાદાના દર્શન તો કર્યા, તો આપણે અહીં ઉપર જઈએ ઉપરથી તમને ચારે બાજુનું વ્યૂ બતાવીએ. વિડીયોમાં ઠેર સુધી બન્યા રહેજો. તો મિત્રો તમે આ આ બાજુ જોવો છો એ આ છે ખુટવડાનો ડેમ. તમે જોવો છો એ બધા બારણા છે, આ ખુટવડાનો ડેમ છે આખો. અત્યારે તો ઓછો ભરાયેલો છે, પણ જેમાં વરસાદ વધારે આવે તેમાં આખો ડેમ ભરાઈ જાય છે. તમે નીચે પણ જાઓ ને નીચે પણ તમને બતાવશો કેટલો ડેમ ભરાયેલો છે એ બધો. ને હવે તમે બધા અહીંના વ્યૂનો આનંદ માણો.
કઈ આઘો નથી થતો.
મિત્રો આપણે અહીં તમે આવવા માંગતા હોય તો આપણે મનસુખભાઈને પૂછીએ.
મોટા ખુટવડા મોટા ખુટવડા થઈને જેસરવાળા રોડે.
મોટા ખુટવડા જેસરવાળો રસ્તો છે, ત્યાંથી આપણે આવી શકો છો. અહીંયા મારૂતિ ધામ ગમે ના ખુટવડા આવી આવીને પણ તમે ગમે ને પૂછશો કે મારૂતિ ધામ અમારે જવાનું છે માવા ડુંગર, તો ગમે એ તમને બતાવી દે કે અહીં જવાનું છે એ બધો રસ્તો. ને આપણે અહીં એક જેટ બાજુમાં ખુટવડાનો ડેમ છે, એનો પણ વ્યૂ જોરદાર છે, એનો પણ તમને વ્યૂ બધે બતાવ્યો છે. તો આપણે હવે જઈએ નીચે.
મિત્રો, આ આપણે અહીંનો આપણે તમને મારૂતિ હનુમાન દાદાના દર્શન કરાવ્યા, ભૂતળા દાદાના દર્શન કરાવ્યા, અહીંનો ડેમનો પણ વિડીયો સમાપ્ત કરીએ છીએ. તો જો વિડીયો તમને સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને કોમેન્ટમાં મારૂતિ હનુમાન દાદાની જય લખવાની પણ ભૂલતા નહીં, જય હનુમાન દાદા એમ લખવાનું પણ ભૂલતા નહીં, ભૂતળા દાદા લખવાનું પણ ભૂલતા નહીં. અને અહીંનો નજારો તમને કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ હવે ફરી નવા નવા વિડીયો સાથે. આવતી જય માતાજી, હર હર મહાદેવ બધાને.